જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ બુક બે હજાર પચીસ ધોરણ બારના અર્થશાસ્ત્રના પ્રશ્નપત્ર નંબર છ ના વિભાગ એ અને બી ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. વિભાગ એ પ્રશ્નપત્ર નંબર છ, જેની અંદર કુલ વીસ વિકલ્પો આવશે. વિકલ્પ નંબર એક, અર્થશાસ્ત્રના અભ્યાસમાં નીચેનામાંથી કઈ ટેકનોલોજી સૌથી વધુ ઉપયોગી છે? જવાબ આવશે ઇન્ટરનેટ. બીજું, નીચેનામાંથી શાના માટે આંકડાશાસ્ત્રનું જ્ઞાન જરૂરી બને છે? જવાબ આવશે આલેખ દોરવા. ત્રીજું, આર્થિક વૃદ્ધિનો પ્રશ્ન મુખ્યત્વે કયા રાષ્ટ્રના પ્રશ્નો સાથે સંકળાયેલો છે? જવાબ આવશે વિકસિત દેશો સાથે. ચોથું, બે હજાર ચૌદમાં ભારતનો માનવ વિકાસાંક ખાલી જગ્યા હતો. જવાબ આવશે ઝીરો પોઈન્ટ છસો નવ. પાંચમું, સતત અને સર્વગ્રાહી ભાવ વધારાની સ્થિતિમાં નાણાંના મૂલ્ય ઉપર શી અસર પડે છે? જવાબ આવશે ઘટે છે. છઠ્ઠું, શાખ સર્જનથી ખાલી જગ્યા વધે છે. જવાબ આવશે નાણાંનો પુરવઠો. સાતમું, લાંબા ગાળાનું ધિરાણ એટલે પાંચથી પંદર વર્ષનું ધિરાણ. આઠમું, તેંડુલકર સમિતિની ભલામણ મુજબ વર્ષ બે હજાર અગિયાર બાર માટે ગ્રામીણ ક્ષેત્રની ગરીબી રેખા નક્કી કરવા કેટલા રૂપિયા નક્કી કર્યા છે? જવાબ આવશે રૂપિયા આઠસો સોળ. નવમું, જીવન જ્યોતિ વીમા યોજનામાં કઈ ઉંમરની વ્યક્તિઓને લાભ મળે છે? જવાબ આવશે અઢારથી સિત્તેર વર્ષની ઉંમર. દસમું, પ્રચ્છન્ન બેકારીની સીમાંત ઉત્પાદકતા ખાલી જગ્યા હોય છે. જવાબ આવશે શૂન્ય. અગિયારમું, બેરોજગારીના પ્રકાર નક્કી કરવા માટેના ચાર માપદંડો કોણે રજૂ કર્યા છે? જવાબ આવશે રાજકૃષ્ણ. બાર, સ્ત્રી પુરુષ પ્રમાણની સમતુલા ભારતના કયા રાજ્યમાં વધુ જોવા મળે છે? જવાબ આવશે પંજાબમાં. તેર, બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ કેટલા ટકા વસ્તી ગ્રામ્ય વિસ્તારમાં વસે છે? જવાબ આવશે અડસઠ પોઈન્ટ આઠ ટકા. ચૌદ, બે હજાર તેર ચૌદના અંદાજ પ્રમાણે ખેતી ક્ષેત્રમાં રોજગારી મેળવતા લોકોનું પ્રમાણ કેટલું હતું? જવાબ આવશે ઓગણપચાસ ટકા. પંદર, વિદેશ વેપારમાં કયું સાધન સૌથી ઓછું ગતિશીલ છે? જવાબ આવશે શ્રમ. સોળ, આંતરિક વેપાર અને વિદેશ વેપાર વચ્ચેના તફાવતનું કારણ? જવાબ આવશે ઊંચા કરવેરા.
સત્તર, નીચેના પૈકી કયો ઉદ્યોગ ગૃહ ઉદ્યોગ નથી? જવાબ આવશે કલાત્મક ચીજ વસ્તુઓ. અઢાર, જાહેર ક્ષેત્ર એટલે શું? તો જવાબ આવશે મિત્રો, સરકાર દ્વારા સંચાલિત ક્ષેત્ર. ઓગણીસ, ભારતમાં રેલવેની સૌપ્રથમ શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? જવાબ આવશે અઢારસો ત્રેપન. અને વીસમો, પંચમહાલના આદિવાસીઓના સ્થળાંતર માટેનું કયું પરિબળ જવાબદાર છે? જવાબ આવશે અપાકર્ષણ. ઓકે મિત્રો, આ આપણે ચર્ચા કરી પ્રશ્નપત્ર નંબર છના વિભાગ એ ઉપર. આપણે હવે ચર્ચા કરશું વિભાગ બી ઉપર. એ પહેલાં તમને મિત્રો કહી દઉં કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. વિભાગ બીની અંદર એકવીસમો પ્રશ્ન છે, વૃત્તાંશ એટલે શું? તે શોધવાનું સૂત્ર જણાવો. તો જવાબ આવશે મિત્રો, વૃત્તાંશ એટલે વર્તુળનો અંશ. એનું સૂત્ર છે વૃત્તાંશ બરાબર પેટા મૂલ્ય એના છેદમાં કુલ મૂલ્ય ગુણ્યા સો. બાવીસમો પ્રશ્ન, રાષ્ટ્રીય આવકની તુલનામાં માથાદીઠ આવકનો માપદંડ શા માટે વધુ આવકારદાયક છે? તો માથાદીઠ આવક દેશની વસ્તીને પણ ધ્યાનમાં લે છે, તેથી રાષ્ટ્રીય આવકની સરખામણીમાં માથાદીઠ આવકનો માપદંડ વધુ આવકારદાયક છે. ત્રેવીસમો પ્રશ્ન છે મિત્રો, કોલ મની તેમજ કોલ મની રેટ કોને કહેવાય? તો મધ્યસ્થ બેંક દ્વારા એક બેંક બીજી બેંકને ટૂંકા કે લાંબા ગાળા માટે જે નાણાં આપે છે, ધિરાણ આપે છે, તેને કોલ મની કહે છે. આવા ધિરાણ ઉપર લેવાતા વ્યાજના દરને કોલ મની રેટ તરીકે ઓળખવામાં આવે છે. ચોવીસ, વિશ્વની સૌપ્રથમ બેંક કયા દેશમાં ક્યારે સ્થપાયેલી? તે બેંકનું નામ જણાવો. તો વિશ્વની સૌપ્રથમ બેંક સ્પેનમાં ચૌદસો એકમાં સ્થાપવામાં આવી. તેનું નામ હતું બેંક ઓફ બાર્સિલોના. પચીસ, નિરપેક્ષ ગરીબી એટલે શું? તે બીજા કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે મિત્રો, ગરીબી રેખાથી ઓછી આવક કે ખર્ચ ધરાવતો વર્ગ નિરપેક્ષ ગરીબ કહેવાય. એને બીજી ભાષામાં સંપૂર્ણ ગરીબીના નામે પણ ઓળખવામાં આવે છે. છવ્વીસમો પ્રશ્ન, ડ્રેઇન ઓફ બ્રેઇન એટલે શું? તો ડ્રેઇન ઓફ બ્રેઇન એટલે બુદ્ધિનો એકતરફી પ્રવાહ, જે ભારતમાંથી વિદેશ તરફ છે. સત્યાવીસમો, હરિયાળી ક્રાંતિ એટલે શું? તેના બીજા નામ જણાવો. તો આધુનિક ટેકનોલોજીને કારણે ખેત ઉત્પાદનમાં થતા અભૂતપૂર્વ વધારાને હરિયાળી ક્રાંતિ કહેવાય. તેને આધુનિક ખેત ટેકનોલોજીનો કાર્યક્રમ અથવા બિયારણ, ખાતર અને પાણીની ટેકનોલોજીનો કાર્યક્રમ તરીકે ઓળખવામાં આવે છે.
અઠ્યાવીસ, ઓપીઈસી દેશોમાંથી આયાતનું પ્રમાણ વધવાનું મુખ્ય કારણ જણાવો. તો જવાબ આવશે મિત્રો, ઔદ્યોગિકરણ અને વિકાસ વધતા વસ્તુઓની કુલ આયાતમાં પેટ્રોલની આયાતો વધી છે. ઓગણત્રીસમો પ્રશ્ન, જાહેર નિગમના તેમજ સંયુક્ત મૂડી કંપનીના ઉદાહરણો આપો. તો જાહેર નિગમની અંદર જીવન વીમા નિગમ, સ્ટેટ ટ્રાન્સપોર્ટ નિગમ, ખાતર ઉત્પાદન વેચાણ કરતા નિગમ વગેરે. ત્યારે સંયુક્ત મૂડી કંપનીમાં O N G C, Indian Oil Corporation, Hindustan Machine Tools વગેરેનો સમાવેશ થાય છે. ત્રીસમો, સ્થળાંતરના રાજકીય કારણો કેટલા છે અને કયા કયા? તો સ્થળાંતરના રાજકીય કારણો ત્રણ છે મિત્રો. એક યુદ્ધ, બીજું અશાંતિ અને ત્રીજું ઘર્ષણ અથવા તો તોફાન. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે પ્રશ્નપત્ર નંબર છ અર્થશાસ્ત્રના વિભાગ એ અને બી ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. જય દ્વારકાધીશ.